Surat જિલ્લાના માંડવી તાલુકા ખાતે આજરોજ પૂર્વ ધારાસભ્ય એકસો સત્તાવન માંડવી surat જિલ્લા congress પ્રમુખ શ્રી આનંદભાઈ ચૌધરીની અધ્યક્ષતા હેઠળ રેલી યોજવામાં આવી. માંડવી તાલુકામાં તાજેતરમાં થયેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા પાકના નુકસાનીની સરકાર દ્વારા તાત્કાલિક ભરપાઈ કરવા બાબતે રેલી surat જિલ્લા પ્રમુખ શ્રી આનંદભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં રેલી કાઢવામાં આવી હતી. વોટ ચોરી સહિત ઝુંબેશના બેનર હેઠળ રેલી નીકળી હતી. તાજેતરમાં થયેલા વરસાદને લઈ ખેડૂતોને ભારે નુકસાની થયું છે. ડાંગરના ઊભા પાકને ખૂબ મોટું નુકસાન થવા પામ્યું છે. ખેડૂતોના ખાતર, મોંઘા બિયારણ અને મોંઘી દવાઓનો ભાર સહન કરીને મહામહેનતને ઉગાડવામાં આવેલા માલને કમોસમી વરસાદને કારણે મોઢેથી કોળીઓ છીનવી લીધો છે, જેથી જગતનો તાત ગણાતો ખેડૂત લાચાર બન્યો છે. ખેડૂતો આર્થિક રીતે ખૂબ મોટું નુકસાન થયું હોય માંડવી જિલ્લા congress સમિતિ દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખીને ખેડૂતોને તાત્કાલિક ધોરણે પાક સહાય આપવામાં આવે એવી રજૂઆત કરવા માટે માંડવી પ્રાંત અધિકારશ્રીને આવેદન આ પત્ર આપ્યું હતું.
કમોસમી વરસાદને કારણે surat જિલ્લો અને આજુબાજુના જિલ્લાઓમાં જે વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે ને એમાં માંડવી અરેઠ તાલુકામાં પણ ખૂબ મોટું નુકસાન થયું છે અને ઊભા પાકોને નુકસાન થયું છે. ભાત કાપેલા ભાતો વહી ગયા છે ને એમાં ખેડૂત પણ વહી ગયો છે એવું કહીએ તો ખોટું નથી, એ દેવાદાર થઈ ગયો છે. અને જે નરેન્દ્ર મોદી જ્યારે સરકાર બનાવી ત્યારે કહેતા હતા કે ખેડૂતોની આવક બમણી થશે, પરંતુ આવક બમણી નથી થઈ પણ ખર્ચા બમણા થઈ ગયા છે. ખાતર મોંઘું, બિયારણ મોંઘું અને મેન્ટેનન્સ પણ મોંઘું, અને જે ઉપજ આવે છે એનું વળતર પણ મળતું નથી. એટલા માટે સરકારશ્રીને વિનંતી કરવા આવ્યા છે અને સારી રીતે સર્વે થાય. કેટલાક ખેડૂતોને મળતિયાઓ સાથે મળીને અમુક ખેડૂતોને જ લાભ આપવાનો પ્રયત્ન કરે છે અને જે બોલતા નથી એવા ખેડૂતો રહી જાય છે. એટલે કોઈ પણ ભેદભાવ વગર સર્વે થાય અને બધા જ ખેડૂતોને વળતર મળે એવી માંગણી છે. એપ્રિલ મેમાં જ્યારે માવઠું પડ્યું ત્યારે જે સરકારે જાહેરાત કરેલી એનું પણ હજુ સુધી વળતર મળ્યું નથી. તો આ વળતર પણ આ મોસમમાં પણ જે વળતર મળવાની જે વાત છે એ એપ્રિલ મે જેવી નહીં થાય એવી પણ શંકા વ્યક્ત કરીએ છીએ અને એ નહીં થાય તો જલદ આંદોલન ખેડૂતોના સમર્થનમાં કરીશું.
આવેદન આપવા માટે અસરગ્રસ્ત ખેડૂતો સાથે માંડવી congress સમિતિના તમામ કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં આનંદભાઈ ચૌધરી તથા વગેશિયા સરપંચ શ્રી મિલતલભાઈ દ્વારા જણાવ્યું હતું કે સરકારે આ બાબતે જો તાત્કાલિક કાર્યવાહી કરવામાં નિષ્ફળ થશે તો ખેડૂતોના હિત માટે surat જિલ્લા congress ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ આગામી દિવસોમાં કરશે. જોવાનું રહ્યું કે સરકાર દ્વારા ખેડૂતોના હિતોને ધ્યાનમાં રાખી જગતના તાતને યોગ્ય સહાય આપશે કે કેમ, ખેડૂતોને આર્થિક રીતે સહાય કરીને મદદરૂપ બનશે કે કેમ. સરકાર દ્વારા સહાયના નામે અગાઉ વાયદાઓ નિષ્ફળ રહ્યા છે, છતાં જગતનો તાત આસ થઈને બેઠો છે. શું ભાજપ સરકાર સબકા સાથ સબકા વિકાસના સૂત્રે ખારી ઉતરશે કે કેમ તે સમય જ બતાવશે. હમીરસિંહ ચૌહાણ, માંડવી.